જ્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ એવું કહેતા સંભળાય છે કે હું લોકોની સેવા કરવા માટે રાજનીતિમાં આવ્યો છું, સત્તાના માધ્યમથી સમાજ સેવા કરવાનો મારો હેતુ છે, મને ચૂંટણીમાં જીતાડો અથવા મારી પાર્ટીને જીતાડીને સરકાર બનાવો વગેરે વગેરે અનેક વાતો ચૂંટણી દરમિયાન લોકોને સાંભળવા મળતી હોય છે અને આવું દરેક ચૂંટણીમાં થાય છે. પછી તે ચૂંટણી લોકસભાની હોય એટલે કે સંસદની, કે પછી વિધાનસભા એટલે કે ધારાસભ્યની. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ રાજકીય પક્ષના ઉમેદવારો મતદારોને પગે પડતા હોય છે, પણ એકવાર ચૂંટણી જીતી ગયા પછી કોઈ દેખાતા નથી, એવું આપણે ઘણીવાર સાંભળ્યું છે. ખેર, આ તો રાજનીતિ છે, આવું ચાલ્યા રાખવાનું. પણ સૌથી મોટી વાત એ છે કે જ્યારે કોઈ નેતા કે પછી કોઈ ઉમેદવાર ચૂંટણી લડે ત્યારે તો એ બધા બિચારા બાપડા બની જતા હોય છે અને પછી 5-10 વર્ષ માટે સત્તામાં રહે અથવા તો એ જે પદ માટે ચૂંટણી લડતા હોય છે અને એ પદ ઉપર એ 5-10 વર્ષ માટે ટકી રહે તો એવું બને કે એમની મિલકતમાં વધારો જોવા મળે. હવે આ કઈ રીતે શક્ય બને છે એના વિશે તો ખબર નથી, પણ તાજેતરમાં એક સંસ્થાએ કરેલા અભ્યાસમાં ખૂબ જ ચોંકાવનારી બાબતો સામે આવી છે. 10 વર્ષમાં ફરી ચૂંટાયેલા સાંસદોની સંપત્તિમાં 110%નો ઉછાળો થયો છે અને આ વાત એડીઆર રિપોર્ટમાં સામે આવી છે. એડીઆર એટલે કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ નામની સંસ્થાએ એના રિપોર્ટમાં બહુ મોટા ખુલાસા કર્યા છે અને તેમાં ઘણી વાતો કરોડપતિ બનેલા નેતાઓને લઈને કરવામાં આવી છે, ખાસ કરીને મિલકત કે સંપત્તિવાળી. શું છે આખો મામલો, તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એટલે કે એડીઆર અને નેશનલ ઇલેક્શન વોચ દ્વારા જાહેર કરાયેલા એક વિશ્લેષણાત્મક અહેવાલમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. વર્ષ 2014થી 2024 સુધી સતત ચૂંટાઈને આવેલા 102 સંસદ સભ્યોની સંપત્તિમાં છેલ્લા 10 વર્ષમાં સરેરાશ 110%નો જંગી વધારો જોવા મળ્યો છે. આ સાંસદોની 2024માં સરેરાશ સંપત્તિ 15.76 કરોડથી વધીને રૂપિયા 33.13 કરોડ સુધી પહોંચી ગઈ છે. એડીઆર દ્વારા વર્ષ 2014, 2019 અને 2024ની લોકસભા ચૂંટણીમાં ફરીથી ચૂંટાયેલા 102 સાંસદોના સોગંદનામાનું વિશ્લેષણ કરવામાં આવ્યું, જેમાં એવું જાણવા મળ્યું છે કે 2014માં 102 સાંસદોની સરેરાશ સંપત્તિ 15.76 કરોડ હતી. 2019માં તે વધી ગઈ અને તે વધીને 24.21 કરોડ રૂપિયા જેટલી થઈ ગઈ. 2024 સુધીમાં આ આંકડો રૂપિયા 33.13 કરોડ પર પહોંચી ગયો. આમ આ 102 સાંસદોની સરેરાશ સંપત્તિમાં છેલ્લા 10 વર્ષમાં રૂપિયા 17.36 કરોડનો વધારો થયો છે, જે 110%ની વૃદ્ધિ દર્શાવે છે.
હવે જે સાંસદોની મિલકતમાં વધારો થયો છે તેમાં મહારાષ્ટ્ર અને ગુજરાતના સાંસદો મોખરે છે એવું પણ જાણવા મળ્યું છે. આ રિપોર્ટમાં સૌથી વધુ સંપત્તિમાં વધારો કરનારા ટોચના 10 સાંસદોની યાદી પણ આપવામાં આવી છે, જેમાં મહારાષ્ટ્રના ભાજપના સાંસદ શ્રીમંત છત્રપતિ ઉદયનરાજે પ્રતાપસિંહ મહારાજ ભોંસલે પહેલા નંબરે છે. તેમની સંપત્તિમાં 10 વર્ષમાં 162.51 કરોડનો જંગી વધારો થયો છે. 2014માં પ્રતાપસિંહ મહારાજ ભોંસલેની સંપત્તિ રૂપિયા 60.60 કરોડ હતી, જે 2024માં વધીને રૂપિયા 223.12 કરોડ થઈ ગઈ છે. છે ને ચમત્કાર? આ યાદીમાં બીજા ક્રમે ગુજરાતના જામનગરના ભાજપના સાંસદ પૂનમ માડમ છે. તેમની સંપત્તિમાં રૂપિયા 130.26 કરોડનો વધારો નોંધાયો છે. 2014માં તેમની સંપત્તિ રૂપિયા 17.43 કરોડ હતી, જે 2024માં વધીને રૂપિયા 147.70 કરોડ થઈ છે. ત્રીજા સ્થાને આંધ્રપ્રદેશની વાયએસઆર કોંગ્રેસ પાર્ટીના સાંસદ પીવી મિથુન રેડ્ડી છે, જેમની સંપત્તિમાં રૂપિયા 124.25 કરોડનો વધારો થયો છે. હવે જો આપણે દરેક રાજકીય પક્ષ વિશે વાત કરીએ તો એ પ્રમાણે કયા પક્ષની સંપત્તિમાં કેટલો વધારો થયો છે એ પણ આ રિપોર્ટમાં જાણવા મળ્યું છે. એડીઆરના રિપોર્ટમાં પક્ષ મુજબ સાંસદોની સંપત્તિમાં થયેલા સરેરાશ વધારાનું વિશ્લેષણ પણ કરવામાં આવ્યું છે. જેમાં ભાજપની વાત કરીએ સૌથી પહેલાં તો ફરીથી ચૂંટાયેલા ભાજપના 65 સાંસદોની સરેરાશ સંપત્તિમાં 108%નો જંગી વધારો થયો છે. કોંગ્રેસ તો એના કરતાં પણ આગળ ગયું. ફરીથી ચૂંટાયેલા 8 કોંગ્રેસી સાંસદોની સરેરાશ સંપત્તિમાં 135%નો વધારો જોવા મળ્યો છે. ત્યાર પછી આવે છે બંગાળનો સત્તાધારી પક્ષ તૃણમૂલ કોંગ્રેસ. એઆઈટીસી ઓલ ઇન્ડિયા તૃણમૂલ કોંગ્રેસના 11 સાંસદોની સંપત્તિમાં સરેરાશ 86%નો વધારો થયો છે. સાથે સાથે જ ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન અસદુદ્દીન ઓવૈસીની પાર્ટીના એક સાંસદની સંપત્તિમાં 488%નો જંગી ઉછાળો જોવા મળ્યો છે. એડીઆર સંસ્થાના જણાવ્યા પ્રમાણે આ રિપોર્ટ મતદારોને તેમના પ્રતિનિધિઓની આર્થિક સ્થિતિ વિશે માહિતગાર કરવાના ઉદ્દેશથી તૈયાર કરવામાં આવ્યો છે. આમ પણ કોઈ ઉમેદવાર જ્યારે ચૂંટણીમાં ઉમેદવારી પત્રક ભરે છે ત્યારે તે પોતાની સંપત્તિ વિશે પણ લેખિતમાં માહિતી આપે છે. તમામ માહિતી સાંસદો દ્વારા ભારતના ચૂંટણી પંચ સમક્ષ દાખલ કરાયેલા સોગંદનામા પર આધારિત છે. પણ અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે નેતાઓ 5 કે 10 વર્ષ સુધી, 15 કે 20 વર્ષ સુધી ધારાસભ્ય કે સંસદ સભ્ય તરીકે રહી જાય તો પછી પાછળથી એને કમાવાની જરૂર પડતી નથી, એવું રાજકીય વિશ્લેષકો પણ કહે છે ને આપણે સૌ સાંભળીએ છીએ, કેમ કે રાજનીતિમાં દરેક ચમત્કાર શક્ય છે. એડીઆર સંસ્થાએ બહાર પાડેલા રિપોર્ટમાં આ તમામ માહિતી સામે આવી છે.
હવે સાંસદોની સંપત્તિમાં જે 110%નો વધારો થયો છે, 102 સાંસદોના સોગંદનામા વર્ષ 2014ની લોકસભા, 2019ની લોકસભા અને પછી 2024ની લોકસભા, આ ત્રણેય લોકસભાની ચૂંટણીઓ પર સાંસદોએ રજૂ કરેલા પોતાના ઉમેદવારી પત્રક અને એમાં આપેલી પોતાની મિલકત, પછી તે ચલ સંપત્તિ હોય કે અચલ સંપત્તિ હોય, તેના ઉપરથી આખે આખો વિશ્લેષણાત્મક અહેવાલ બહાર પડ્યો છે. એડીઆર સંસ્થા અનેક વખત આવા અહેવાલો બહાર પાડતી હોય છે અને નેતાઓની સ્થિતિ વિશે એમણે ચૂંટેલા મતદારો જાણી શકે તે હેતુથી આ માહિતી આવતી હોય છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને એ પણ જણાવજો તમારા સાંસદની સંપત્તિ કેટલી છે. ધન્યવાદ.